આપણે સરથાણા જગતનાકા ગોડાઉનમાં જે તકરાર થઈ હતી એ બાબતે આપણે આરટીઆઈ કરેલી સંપૂર્ણ બાબતે કે એ ઘટનામાં શું કાયદેસર હતું શું બિનકાયદેસર હતું એની માહિતી મેળવવા માટે મને તો ખ્યાલ જ હતો કે શું કાયદેસર હતું અને શું બિનકાયદેસર હતું પરંતુ એના ઓફિશિયલ રેકોર્ડ મેળવવા માટે આપણે આરટીઆઈ કરેલી હતી એસીપી ઓફિસ પહેલો માળ પોલીસ ભવનમાં એ આરટીઆઈ નો જવાબ આવી ગયો છે અને આપ જનતા જનાર્દને મને અવારનવાર એવો પ્રશ્ન પૂછ્યો છે કે પોલીસનું રેકોર્ડિંગ કરવું એ કાયદેસર કહેવાય કે કેમ પોલીસ આપણી રેકોર્ડિંગ કરવા બદલ ધરપકડ કરી શકે કે કેમ તે અંગે અવારનવાર આપના દ્વારા મને પ્રશ્ન પૂછવામાં આવ્યો છે એટલે એનો હું આ સંપૂર્ણ વિગતવાર જવાબ આપીશ કે એ બાબતે શું કાયદાઓ છે અને પોલીસ આનો કઈ રીતે ઉપયોગ કરી રહી છે એ સંપૂર્ણ હું આજે તમને વિગતવાર સમજાવીશ શરૂઆત કરીએ વિડીયોની તો આપણે સરથાણા ટ્રાફિક ગોડાઉનમાં જે ઘટના બની હતી એની આરટીઆઈ ના જવાબથી તો પહેલી માહિતી આપણે એમની પાસે એવી માંગી હતી કે એ જે ટ્રાફિક ગોડાઉન છે જેમાં આ ઘટના બની એના સીસીટીવી ફૂટેજ અમને આપો એના સીસીટીવી ફૂટેજની આપણે માંગણી કરી હતી તો જવાબ શું મળ્યો છે ખબર આશ્ચર્યજનક જવાબ એવો મળ્યો છે કે ટ્રાફિક ગોડાઉનમાં સીસીટીવી કેમેરા જ નથી અને આ ટ્રાફિક ગોડાઉન ને આ લોકો પ્રોહિબિટેડ એરિયા કહે છે પ્રોહિબિટેડ એરિયા એટલે આ વળી કદાચ આ ટ્રાફિક ગોડાઉન નેશનલ સિક્યુરિટીમાં આવતું હશે તો એમાં નેશનલ સિક્યુરિટી લેવલનું આ ટ્રાફિક ગોડાઉન છે અને એમાં સીસીટીવી કેમેરા જ નથી બોલો અને એમાં રેકોર્ડિંગ કરવું ને ગુનો પણ બને હા પાછું બીજા નંબરના મુદ્દામાં આપણે એ માહિતી માંગી હતી કે સીમાડા ના આ સીમાડા સરતાણા જકાત નાકા ટ્રાફિક ગોડાઉનમાં આપણે જે વિડિયો રેકોર્ડિંગ કર્યું હતું જે લાઈવ થયા હતા પોલીસ અધિકારીઓને પ્રશ્ન પૂછ્યા હતા પાર્કિંગ બાબતે તો એ રેકોર્ડિંગ કરવું એ ગુનો બને કે કેમ તો એનો જવાબ એવો મળ્યો છે કે ત્યાં પોલીસ અધિકારીઓને પ્રશ્ન પૂછી શકાય પરંતુ

અને આજે આજે સંપૂર્ણ માહિતી આપવાનો છું માની લો એક કોઈ કાયદો આખા ભારત સરકાર આખા ભારત દેશમાં એવો કોઈ કાયદો જ નથી બન્યો કે પોલીસ અધિકારીઓ જે ગેરકાયદેસર કામ કરે છે એનું પોલીસ રેકોર્ડિંગ એનું એનું રેકોર્ડિંગ કરીએ તો એ કોઈ ગુનો બને એવો કોઈ કાયદો જ નથી ગેરકાયદેસર કામ કરતા દરેક પોલીસ અધિકારીને આપણે રેકોર્ડ કરી શકીએ એ જાય પોલીસ સ્ટેશન હોય એ જાય ટ્રાફિકનું ગોડાઉન હોય કે જાય જાય જાહેર રોડ રસ્તા હોય કોઈ પણ જગ્યાએ એમને રેકોર્ડ કરી શકાય કોઈ પણ પ્રકારે ગુનો જ નથી હવે હું તમને એક એક વસ્તુ જણાવી દઉં કે આ લોકો રેકોર્ડિંગ કરીએ ને ત્યારે કઈ કયા કાયદાનો ઉપયોગ કરે છે એક જ કાયદાનો ઉપયોગ કરે છે એ છે ઓફિશિયલ સિક્રેટ એક્ટ ઓફિશિયલ સિક્રેટ એક્ટ શું છે ને એ હું તમને જણાવી દઉં એ પહેલા તો એ જણાવી દઉં કે જાહેર રોડ રસ્તા ઉપર તમે કોઈ પણ પોલીસ અધિકારી લીગલ કામ કરતો હોય કે ઇલીગલ કામ કરતો હોય એનું રેકોર્ડિંગ થઈ જ શકે સો ટકા થઈ શકે એમાં કોઈ પણ પ્રકારનો ગુનો નથી બરાબર હવે આ ઓફિશિયલ સિક્રેટ એક્ટ વિશે તમને માહિતી આપું કે ઓફિશિયલ શા માટે અસ્તિત્વમાં આવ્યો તો એટલા માટે અસ્તિત્વમાં આવ્યો કે એ સ્પેશિયલી તો એટલે લાગુ કરવામાં આવ્યો કે સરકારી નોકરો જે હતા જે પોલીસ સ્ટેશનમાં આર્મી નેવી એરફોર્સ વગેરેમાં જે ડ્યુટી કરતા એ આપણા દેશના જે ડિફેન્સને લગતા રહસ્યો હોય એ લીક કરી દેતા હતા કોઈ સામેની દેશનો કોઈ વ્યક્તિ એ ઓફિસમાં જોઈન થાય અને એના સિક્રેટ લીક ના કરે એટલા માટે ઓફિશિયલ સિક્રેટ એક્ટ અસ્તિત્વમાં આવ્યો એનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે જે મોટા મોટા આપણા ડિફેન્સને લગતા વસ્તુઓ છે આર્મી નેવી એરફોર્સ ને લગતી વસ્તુઓ છે આપણા યુદ્ધને લગતા શસ્ત્રો સરંજામ છે એ કોઈ લીક ના કરે એ કોઈ બહાર બહારના દેશોને શત્રુ દેશોને આપી ના દે એટલે આ ઓફિશિયલ સિક્રેટ એકના સ્થિત્વમાં આવ્યો હતો અને હવે તમે પોલીસ અધિકારીઓનું રેકોર્ડિંગ કરો ને તો તમારી ઉપર ઓફિશિયલ સિક્રેટ એકની કલમ સાથે લગાવી દઈ બોલો જાણે તમે આ દેશના નાગરિક છો કોઈ જાસૂસ નથી તો ઓફિશિયલ સિક્રેટ એક્ટ લાગે પણ આ લોકોને કાયદો કઈ રીતે સમજાવી શકાય મને તો એ નથી સમજાતું એટલે આ લોકો ઓફિશિયલ સિક્રેટ એકનો ઉપયોગ કરે છે હવે ઓફિશિયલ સિક્રેટ એકનો ઉપયોગ કરે છે એમાંય મને વાંધો નથી ભલે કરે કાયદો તો કોઈ છે જ નહીં આ લોકો ઓફિશિયલ સિક્રેટ એક્ટનો ઉપયોગ કરે છે પણ ઓફિશિયલ સિક્રેટ એક્ટ એક્ટને તમે વાંચવા બેસો ને તો ઓફિશિયલ સિક્રેટ એક્ટમાં એવી પ્રોવિઝન છે ઓફિશિયલ સિક્રેટ એક્ટની સેક્શન 13 એવું કહે છે કે કોઈ પણ પોલીસ અધિકારી આમાં ફરિયાદ ના માંડી શકે માત્ર ને માત્ર એપ્રોપ્રિયેટ ગવર્નમેન્ટ એટલે કે સરકાર સરકાર આ કે આનો કેસ दाखल કરી શકે આ પોલીસ અધિકારીઓ નહીં ના લઈ શકે જ્યાં સરકાર આની ફરિયાદ દાખલ ના કરી શકે કરે ત્યાં સુધી એટલે વિચાર કરો જે નોન કોગ્નિઝેબલ ગુનો છે એમાં પોલીસ ધરપકડ કઈ રીતે કરી શકે એટલે તમે પોલીસનું રેકોર્ડિંગ કરો ને તો ના તો કોઈ ગુનો બને અને કદાચ આ લોકો ઓફિસિયલ સિગ્રેટરીટમાં ગુનો બનાવે બને તો નહીં જ પણ બનાવે તો એ આ લોકો તમારી ધરપકડ કોઈ સંજોગોમાં ના કરી શકે કારણ કે નોન કોગ્નિઝેબલ ગુનો છે કોગ્નિઝેબલ ગુના હોય ને એમાં જ પોલીસ ધરપકડ કરી શકે નોન કોગ્નિઝેબલ ગુનામાં ધરપકડ ના થાય બીજી વાત આ લોકો જ્યારે તમે પોલીસ ડ્યુટી કરતો હોય પૂછી લો ને કે ભાઈ તમારું નામ શું છે તમારું આઈડી કાર્ડ બતાવો યુનિફોર્મ ના પહેર્યું હોય એટલે આપણે આઈડી માંગીએ તો એમનો ઈગો હટ થઈ જાય એમનો વિડીયો રેકોર્ડિંગ કરી લઈએ ખોટું કામ કરે છે ખોટી રીતે પૈસા માંગે છે વિડીયો રેકોર્ડ કરીએ ઈગો હટ થઈ ગયો પોલીસ સ્ટેશન લઈ જશે પોલીસ સ્ટેશન લઈ જશે કાયદાની કલમ તો અવાર સાંભળતા હશું એકસો એકાવન કેરી પોલીસ ને ના મળે એટલે એકસો એકાવન કરી દે એકસો એકાવન ની શું છે ને આપ સૌને જણાવી દો કે જ્યારે કોઈ કોગ્નિઝેબલ ગુનો બનવાનો હોય પોલીસને એની જાણ હોય કે એકસો એકાવન

તમને પોલીસ સ્ટેશન લઈ જશે એકસો એકાવન કરી દેશે તમારી સામે રેકોર્ડિંગ તમારી પાસે ડિલીટ મરાવશે અને માફીપત્ર લખાવશે આ સ્પેશિયલ સ્કીમ છે પોલીસ વાળાઓની પણ આપણે કાયદાઓ જાણવાના છે જાગૃત રહેવાનું છે એટલે આ લોકો કઈ જ નહીં કરી શકે બધી ભક્તિમાન થઈ જશે એટલે એક વસ્તુ યાદ રાખજો કે પોલીસ જે ગેરકાનૂની કામ કરે છે એને રેકોર્ડ કરવા એ કોઈ પણ પ્રકારે ગુનો નથી અને એમ છતાંય આ લોકો જો ગુનો બનાવે તો એ કોઈ પણ કોગ્નિઝેબલ ગુના નથી એ નોન કોગ્નિઝેબલ ગુના છે આ લોકો તમારી ધરપકડ કોઈ સંજોગોમાં ના કરી શકે પણ પોલીસને અને કાયદાઓને જાજુ કઈ લાગતું વળગતું છે જ નહીં એટલે આ લોકો તો કરવાના જ છે એક હમણાં બહુ ફેમસ કેસ આવ્યો છે મારી પાસે કૃષ્ણનગર પોલીસ સ્ટેશન અમદાવાદનો વિચાર કરજો એમાં આઈપીસી ની કલમ એકસો છ્યાસી એટલે કે પોલીસના કામમાં રૂકાવટ જે એક નોન કોગ્નિઝેબલ ગુનો છે એમાં આ એફઆઈઆર મારી પાસે છે અત્યારે આ કૃષ્ણનગર પોલીસ સ્ટેશન તમને નહીં દેખાય કારણ કે ઉલટું પડતું હશે એકસો છ્યાસી એફઆઈઆર નો લાસ્ટ ફોર ડિઝીટ કોણ તો ઝીરો ટુ થ્રી ફોર મેં સીપી અમદાવાદ ને ફરિયાદ કરી છે આ બાબતે

અને પછી હું પીઆઈ બનો અને લોકો એને તાળીઓથી વધાવતા હતા મને દુઃખ એ વાતનું થયું કે જરા વિચારો કે આ બાર લોકો તમારો વિસ્તાર સંભાળે છે બનીને આ આ લોકોને શું શું કાયદાનું જ્ઞાન હશે અને તમારો વિસ્તાર સંભાળી દેશે આ હપ્તા ઉઘરાવા સિવાય કઈ નહીં કરે આ યાદ રાખજો આ સિસ્ટમ નડી જાય છે કે જે લોકોને કાયદાનું પૂરતું જ્ઞાન પણ નથી એ લોકો પોલીસ સ્ટેશનને એક આખો આખો એરિયા સંભાળી રહ્યા છે અને તેમ છતાં આપણે એમને તાળીઓથી વધાવી રહ્યા છે ઓબ્જેક્શન લેવાને બદલે દુખદ ઘટના ન્યા છે એક 10 ફેલ 12 ફેલ લોકો પહેલા કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ અથવા પીએસઆઈ બનશે પછી પ્રમોશન થઈને પીઆઈ બનશે જો વ્યક્તિને કાયદા જ નથી ખબર તો પછી નોન કોગ્નિઝેબલ ગુનામાં એફઆઈઆર જ નોંધાશે જાહેર જનતાના દરેક વ્યક્તિ જેલમાં હશે જો આવું જ બનતું રહે ને તો આ વસ્તુ થઈ શકે અને 100% થાય કેમ ના થાય બીજી વાત કહેવાની છે બીજા તમને ઘણા બધા લીગલ ડિફેન્સ આ લાઈવ વિડીયોમાં કહેવાનો છે કે પોલીસ અવારનવાર તમારી સાથે શું કરે છે એકસો એકાવન મેં સમજાવી દીધી યાદ રાખવાની છે સીઆરપીસી ની એકસો એકાવન તમારી સામે ત્યારે જ કરી શકે જ્યારે તમે કોગ્નિઝેબલ ગુનો કરતા હોય નોન કોગ્નિઝેબલ ગુનો પોલીસના કામમાં રુકાવટ એ બદલ એકસો એકાવન સીઆરપીસી ની ના થાય કોઈ સંજોગોમાં ના થાય બીજો મુદ્દો કહું છું આઈપીસી ની ધારા સેવન્ટી એટ ઇઠ્યોતેર આઈપીસીની ધારા ઇઠ્યોતેર એવું કહે છે કે જ્યારે કોઈ પણ તમે કાર્ય કરો એ હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ અથવા ડિસ્ટ્રિક્ટ કોર્ટ અથવા કોઈ પણ કોર્ટ એના જજમેન્ટ અથવા એનો ઓર્ડર હોય એની અમલવારી કરાવી રહ્યા હોય ને તો એ કોઈ પણ એક થયેલું કાર્ય કોઈ પણ રીતે ગુનો નથી આઈપીસીની ધારા ઇઠ્યોતેર સેવન્ટી એટ એનો મતલબ એવો છે કે સુપ્રીમ કોર્ટ નું લેન્ડમાર્ક જજમેન્ટ છે લલિતા કુમારી વર્ષિસ સ્ટેટ ઓફ ઉત્તર પ્રદેશમાં કે કોગનીઝેબલ ગુનો હોય એટલે પોલીસને એફઆઈઆર નોંધવી ફરજિયાત છે તમે પોલીસ સ્ટેશનમાં જાવ છો પોલીસ તમારી એફઆઈઆર નથી લેતી એટલે પોલીસ એ ગુનો કરી રહી છે એને રેકોર્ડ કરો એ પોલીસ અધિકારીને તમે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન કરો તો એ કોઈ સંજોગોમાં ગુનો ના બને કેમ કે આઈપીસી ની ધારા અઠ્યોતેર એવું કહે છે કે જ્યારે કોઈ કોર્ટનો હુકમ હોય અને એની અમલવારી કોઈ જગ્યાએ નથી થતી અને એની અમલવારી કરાવવા માટે તમે કોઈ કાર્ય કરો તો એ ગુનો કોઈ સંજોગોમાં ના બને આધાય આઈપીસી ની ધારા 78 હવે નેક્સ્ટ સેક્શન કહેવાનો છું આઈપીસી ની ધારા 95 95 આઈપીસી ની ધારા 95 એવું કહે છે આપણે રસ્તા પર જઈએ ને પોલીસવાળા આમ ઊભા રહી ગયા હોય રસ્તાનો નો વચ્ચો વચ્ચો દંડ ઉઘરાવ આમ આમ અથવા આમ ઊભા રહી ગયા હોય જ્યારે એમના પપ્પા એ રોડ બનાવી દીધો હોય ને એ રીતે ઊભા રહી ગયા હોય આ દબ પાડીને રસ્તાની વચ્ચો વચ્ચો માત્ર ને માત્ર દંડ ઉઘરાવવા માટે અને જાહેર જનતાને કરવા માટે બીજો કોઈ ટાર્ગેટ અને જો એમના કેવાથી તમે ગાડી ના ઉભી રાખી અથવા એમની બાજુમાંથી ગાડી લીધી એટલે ડાયરેક્ટ રોવાનું ચાલુ કરી દેશે મને કુચળવાની કોશિશ કરી મને જાનથી મારી નાખવાની કોશિશ કરી

નાઇન્ટી ફાઈવ આઈપીસી એવું કહે છે કે જ્યારે તમે કોઈ એવું કાર્ય કરો બરાબર જેનાથી કોઈ સ્લાઇટ હાર્મ એટલે બહુ ઓછી થાય તો એ કોઈ પણ ગુનો નથી આપણે રોજિંદા જીવનમાં આપણે કોઈ લાગી જ જાય આપણી આંગળી જીડી વાત કરતું જ હોય તો એ કોઈ ગુનો નથી જેનાથી સ્લાઇટ એટલે બહુ ઓછું નુકસાન તમને થાય છે સ્લાઇટ હાર્મ જે ઇગ્નોર કરી શકાય બરાબર એ કોઈ પણ પ્રકારે ગુનો બને નહીં આ આઈપીસીની ધારા પંચાણું કઈ છે એટલે આ લોકો તમને એમ કે આંગળી કેમ ચીંધે છે મારી આરે ધક્કા મૂકી કેમ કરે છે અમને કુચલવાની કોશિશ કરી દીધી કોઈ ગુનો નથી ભાઈ આ લોકોને ખાલી ગુના બનાવવા જ છે કારણ કે કાયદાઓ તો ખુદ એમને ખબર નથી કે શું કાયદાઓ છે કાયદાઓ ખ્યાલ હોય તો કઈ કઈ કામ થાય ને તકલીફ શું પડી જાય છે ખબર એ પણ તમને જણાવી દો તકલીફ એ પડી જાય છે કે આ લોકો ખાખી પહેરે ને ત્યારે એવી શપથ લે કે અમે બંધારણને વફાદાર રહીશું પણ જેવી ખાખી મળી જાય ને એટલે આ લોકોને ખુદ એવું થઈ જાય છે કે અમે પોતે જ બંધારણ છીએ હવે અમે પોતે જ કાનૂન છીએ નહીં કાનૂન છે આઈપીસી સીઆરપીસી જેને પાલન કરવા માટે તમે બંધાયેલા છો વિડિયો શેર કરવાનો છે કારણ કે આ જે કાયદાકીય માહિતી આપું ને એ દરેક વ્યક્તિ સુધી પહોંચવી જોઈએ દરેક વ્યક્તિ જાગૃત થવો જોઈએ કે કઈ વસ્તુ ગુનો છે અને કઈ વસ્તુ ગુનો નથી જો એ વસ્તુ તમે જાણી લેશો ને એટલે આ લોકોની જે લોકો મારી આરે તો ચાળા લેવા આવતાય નથી બસ જ્યાં જનતાને સામાન્ય જનતાને જ્યાં દબાવે છે જ્યાં એમની ગુંડાગર્દી ચાલે ને ત્યાં જ મેં આગળના વિડીયોમાં જણાવી લીધું કે રાઇટ ટુ સેલ્ફ ડિફેન્સ આઈપીસી ની ધારા છન્નું થી એકસો છ એની સાથે ડીલ કરે છે જ્યારે કોઈ પણ પોલીસ અધિકારી ખોટી રીતે કામ કરે છે ગેરકાનૂની કામ કરે છે એને તમે અટકાવો એ તમને માર મારે ખોટી રીતે કામ કરતો હોય તો એને સામુ મારો એ મારે તો તમારી આત્મરક્ષા માટે તમે પણ એને મારી શકો અને કોઈ પણ પ્રકારે ગુનો નથી આઈપીસી ની ધારા છન્નું એવું કહે છે એટલે કાયદાઓ જાણવાના છે અને જાગૃત રહેવાનું છે અવારનવાર એવો ફોન આવ્યો છે એટલે આ વસ્તુ લઉં છું કે કોરોનાના સમયમાં ગમે તેની દુકાન દુકાન પર પર જાઓ ઘર ઘૂસી જશે એટલું કાફી નથી દુકાનમાં ઘુસશે વેપારમાં કોઈ વ્યક્તિ નાની દુકાન ખોલી બેઠો હોય કોઈ ઓફિસ ખોલી બેઠો હોય એની દુકાનમાં સીધા ઘરી જાઓ ડાયરેક્ટ કેમેરો ચાલુ કરશે સીધા રેકોર્ડિંગ યુનિફોર્મ પણ નહીં પહેર્યો હા યાદ રાખજો યુનિફોર્મ પણ નહીં પહેર્યો હોય આ ડિસ્ટાફના દાદાગીરી સ્ટાફ એ ઘૂસી જશે દુકાનની અંદર વિડીયો રેકોર્ડિંગ ચાલુ કરશે તમારા આખા દુકાનનું રેકોર્ડિંગ કરી લેશે આ ગુનો નથી પણ સરકારી મિલકતમાં તમે જાઓ ત્યાં પોલીસવાળા ટ્રાફિક ગોડાઉનમાં તમે ન્યાં લાઈવ થાવ તો એ ગુનો છે તમારી પોતાની ઓફિસની અંદર આ લોકો ઘૂસી જશે વિડીયો રેકોર્ડિંગ કરશે તમારા પ્રાઇવસીની ધજા ઉડાવી દેશે એ ગુનો નહીં બને પછી નવું નજરાણું આવ્યું આ ગુજરાત સરકારનું તકલીફ મને દુખે છે અહીંયા દુખે કે અગાસી પર તમે પાંચથી વધારે વ્યક્તિઓ ભેગા થાવ તો તમારા ઘરની અગાસી ઉપર આ લોકો આવી શકે અને તમારી અમે ફરિયાદ માંડી શકે મને એ નથી સમજાતું કે આ જે દુકાન રાખી છે આ મકાન જે રાખ્યું છે એના ભાડાના પૈસા સરકાર આપે છે એ ઘરનું મકાન તમે સરકારના પૈસામાંથી રાખ્યું છે એ સરકારી પ્રોપર્ટી છે જો ગમે ત્યારે પોલીસ અધિકારી ગમે ત્યાં ગમે એની ઓફિસમાં ઘૂસી જાય ગમે એના પર ચડી જાય સારું છે આ સાલાઓ એવો કાયદો નહીં લાવતા કે અંદર હસબન્ડ ઉપર નીચે સાથે સાથે તો એના બી બી ફોટોગ્રાફ અને એ લોકોને રહેવાનું આ લોકો આવા કાયદા પણ લાવશે જો જાગૃત નહીં બનો ને તો કાયદાઓની લિમિટ હોય છે આ વસ્તુ યાદ રાખજો કાયદાઓની શું લિમિટ હોય છે ને કહું છું અહીંથી કોન્સ્ટિટ્યુશન ભારતનું બંધારણ એવું કહે છે આ ભારતીય બંધારણની ધારા તેર થર્ટીન એવું કહે છે કે એવો કોઈ પણ કાયદો રાજ્ય સરકાર બનાવે અથવા કેન્દ્ર સરકાર બનાવે જેનાથી આપણા બંધારણીય હકોનું હનન થતું હોય નુકસાન થતું હોય ભંગ થતો હોય તો એ કાયદાઓ રદ છે રદ બાતાલ ગણાય એવા કાયદાઓ આ ભારતીય બંધારણની ધારા તેર કહે છે હું નથી કેતો તો જ્યારે સરકાર એવો કાયદો બહાર પાડે કે દુકાનો ની અંદર પોલીસવાળા ઘરી જાય ઓફિસ ની અંદર પોલીસવાળા ઘરી જાય કેમ તમારે ફ્રીડમ ઓફ બિઝનેસ નથી ધંધો કરવાની સ્વતંત્રતા ભારતીય બંધારણ તમને નથી આપતું તો કેમ પોલીસ અધિકારી તમારા દુકાન ની અંદર ઘૂસી શકે કોઈ સંજોગોમાં ના ઘુસી શકે તમારી પ્રાઇવેટ ઓફિસ છે કોઈ સરકારના પૈસામાંથી એ ઓફિસ નથી બની પણ સહન કરવાની લિમિટ રાખો ખોટી વસ્તુ શા માટે સહન કરો છો કાયદાઓ જાણો જાગૃત રહો આર્ટિકલ 13 કે છે કે એવો કોઈ પણ કાયદો

ધાબા પર ઉત્તરાયણમાં ટેરેસ પર આવી જવાનું પાંચ થી વધારે લોકોને ભેગું નહીં થવાનું કેમ ભાઈ ટેરેસ સરકારના પૈસામાં જ મકાન બનાવ્યું છે તો ટેરેસ પર ચડી જાય આની માટે કયો ગુનો લાગે ને તમને કહું હવે નેક્સ્ટ ટાઈમ કોઈ પણ પોલીસ અધિકારી કોઈ પણ ડિસ્ટાફ અધિકારી કોઈ પણ દાદાગીરી સ્ટાફ તમારા ઓફિસની અંદર ઘૂસે તો એ આઈપીસી ની ધારા ચારસો સુડતાલીસ મુજબ ગુનો બને ક્રિમિનલ ટ્રેસ કહેવાય એને કોઈપણ પણ વ્યક્તિ તમારી પ્રાઇવેટ પ્રિમાઇસિસમાં જે તમે તમારા પોતાના મહેનતના પૈસામાંથી લીધી છે ગુનો બને સોળ નંબર ફરી ગુનો જ નોંધો શાલાઓ ઉપર એટલે ખ્યાલ આવે કે કેમ કોઈની પ્રાઇવેટ પ્રિમાઇસિસમાં જવાય હું તો મારી ઓફિસ પર રાહ જોઉં છું આ શાળાઓ કોઈ દિવસ આવતા જ નથી

ચારસો અડતાલીસ મુજબ ગુનો બને છે ગુનો નોંધો આ લોકો ઉપર તો આ લોકોને ખ્યાલ આવશે કે લોકો સૂતેલા નથી આ લોકો જાગે છે એટલે કાયદાઓ જાણવાના છે તો આ લોકોને ખ્યાલ આવશે કે આ લોકોના ગોરખ ધંધા છે ને અહીંયા નહીં ચાલે બાકી આ લોકો તો થોપી જ દેશે તમારી ઉપર જે કઈ જેવી જે બી થોપવાનું હશે એ ભી નહીં એ ભી થોપશે નહીં થોપવાનું એ ભી થોપશે આ લોકોને તમને એ પણ જણાવી દો કે જે આ આ ઉપરી જેટલા બી આ લોકો માંસના દળ ઉઘરાવે કોઈ પણ દળ ઉઘરાવે દુકાનોની અંદર ઘૂસીને ઉઘરાવશે ઉપરી અધિકારીઓ જે આના હોય ને આ લોકોને તમે ગમે ત્યારે કહો ને તમે આવું કેમ કરો છો એટલે એમ કે એમને ટાર્ગેટ આપ્યા છે ઉપરથી પ્રેશર છે આના જે ઉપરી અધિકારીઓ હોય ને એ લોકો આના ગોરભ ધંધા ની ખબર પણ ના આવે એનું કારણ કહું આ લોકોને આમના ગોરખ ધંધાની ખબર ન હોય એનું કારણ કહું કે આજે આરટીઆઈનો જોબ આપ્યો છે ને એ એસીપીએ આપ્યો છે એસીપી ચૌહાણ આપણે સુરત શહેરમાં છે એકદમ નિષ્પક્ષ સચોટ અને બહુ સરસ જવાબ આપ્યો છે એટલે આના ગોરખ ધંધાઓને આ નીચેના અધિકારીઓ જે પીઆઈ પીએસઆઈ જે કામ કરે છે ને એ ઉપરના અધિકારીઓને ખબર ય ના હોય ઉપર તો આ લોકો બહુ સારું સારું જ ફોરવર્ડ કરતા હોય કે અમે અમારી અમારા એરિયામાં બહુ શાંતિ જાળવીએ છીએ કાનૂન મુજબ કામ કરીએ છીએ

જે કરપ્ટ છે ને એમની વાત કરું છું ઈમાનદારો એ માથે ના ઓઢી લેવું આ લોકો કરતા હોય છે પછી બીજી વાત તમારે અવારનવાર મને એવો પ્રશ્ન પૂછ્યો છે કે હમણાં લાઈવ નથી આવતા એનું શું કારણ લાઈવ માર ત્યારે જ આવવાનું હોય જ્યારે જાહેર જનતાને તકલીફ પડે બરાબર હવે તો ચૂંટણી આવી છે રંગત લાવવાની છે તકલીફો બહુ ઓછી પડશે તમે જોયું માસ્કના દંડ ઓછા થઈ ગયા લોકોની હેરાનગતિ ઓછી થઈ ગઈ પોલીસ સ્ટેશન જાઓ તો ત્યાં બી હેરાનગતિ ઓછી થઈ ગઈ કેમ કેમ કે ચૂંટણી આવી ચૂંટણી આવે એટલે રંગત આપણે લાઈવ આવીએ લોકો સુખી છે આપણે એટલું કાફી છે આપણે કોઈ પોલિટિકલ બેકગ્રાઉન્ડ ધરાવતા જ નથી બરાબર પણ આપણે એ વસ્તુ વિચારવાની છે કે ચૂંટણી પૂરતું છે જેટલા બી આપશે અને તમે કદાચ કોઈ વિરોધ લઈ નીકળશો કે પેલું તો અમને વાગે આ નેતાઓ અત્યારે આ કરશે કેમ કે ચૂંટણીઓ આવી છે અને થોડુંક દુખ લાગે છે કે આ પોલીસ પોલિટિક્સ મુજબ જ કામ કરે છે જ્યારે ચૂંટણી નથી ત્યારે માસ્કના નામે સોશિયલ નામે લૂંટ્યા દુકાનોમાં ધંધા ના ચાલવા દીધા ખૂબ મચાઈ અને હવે જેવી ચૂંટણી આવી એટલે માસ્ક ના દંડ બંધ એકસો અઠ્યાસી ના ટાર્ગેટ બંધ માસ્કના ટાર્ગેટ બંધ બધું જ બંધ કેમ એટલે શું પોલીસ એ માત્ર ને માત્ર પોલિટિક્સ માટે જ કામ કરે છે પોલિટિક્સના ઇશારો માટે જ કામ કરે શા માટે ઈમાન વેચી દો મારા ભાઈઓ એક નાના એવા પ્રમોશન માટે શું કરવાની ઈમાન વેચો થોડીક તો બંધારણની આબરૂ રાખી લો આમાં જેટલા જોતા હોય ને એમને વિનંતી હાથ જોડીને વિનંતી છે કે થોડીક બંધારણની આબરૂ રાખી લો કેમ કે જયારે તમે વરધી પહેરીને ત્યારે તમે શપથ એવી લીધી હતી કે અમે ભારતીય બંધારણને નિષ્ઠાવાન રહીશું ભારતીય બંધારણની કલમોનું આહવાન કરીશું અને ભારતીય બંધારણને વફાદાર રહીશું કોઈ પોલિટિકલ પાર્ટીને વફાદાર રહીશું એવી તમે ક્યારેય નથી લીધી પોલિટિકલ પાર્ટીને વફાદાર રહેવાનું બંધ કરી દો જાહેર જનતાની સેવા કરો અને એ સેવા કરશો ને તો જ તમે જે આ ખાખી પહેરો છો ને એ એનું એની ફરજોનું નિર્વહણ થશે એટલે એટલું યાદ રાખો અને જાહેર જનતાને વિનંતી કે કોઈ પણ વસ્તુ સહન ના કરો આજે જેટલું પણ હું બોલ્યું છે ને એ તમામ વસ્તુઓ યાદ રાખજો પહેલી વાત ફરી વાર સમૂંકમાં રિપીટ કરો છું તમામ વસ્તુઓ કે પોલીસ રેકોર્ડિંગ કરવું એ કોઈ પણ પ્રકારે ગુનો નથી માત્ર ને માત્ર તમે રેકોર્ડિંગ કઈ વસ્તુ ના કરી શકો તો કે જ્યાં સસ્ત્ર સરંજામ હોય આર્મી નેવી એરફોર્સ ને લગતી વાત હોય આપણા દેશના સિક્રેટ રહસ્યો હોય એનું આપણે રેકોર્ડિંગ ના કરી શકીએ ઓફિશિયલ સિક્રેટ એક્ટ મુજબ પણ આ લોકો તો પણ ઓફિસિયલ સિક્રેટ એક્ટમાં ગુનો નોંધશે ભલે ગુનો નોંધે તેમ છતાં એમાં નોંધાયેલા ગુના એ નોન કોગ્નિઝેબલ ગુનાઓ છે તમારી ધરપકડ સિક્રેટ મુજબ કોઈ સંજોગોમાં ના થઈ શકે નેક્સ્ટ વસ્તુ એવી કહી દઉં છું કે સીઆરપીસીની કલમ એકસો એકાવન આ લોકો જે ચેપ્ટર કેસ કરે પોલીસનું રેકોર્ડિંગ કરવા બદલ સીઆરપીસી ની કલમ એકસો એકાવન મુજબ ગુનો ના નોંધી શકાય સીઆરપીસી ની કલમ એકસો એકસો એકાવન ત્યારે જ લાગુ પડે જયારે તમે કોઈ કોગ્નિઝેબલ ગુનાઓ કર્યા હોય ત્યારે

નજીવું નુકસાન કહેવાય પણ પ્રકારે ગુનો નોંધી શકાય નહીં એ આપણી આત્મરક્ષા માટે એને સામે મારીએ તો આઈપીસી ની ધારા છન્નું મુજબ એ કોઈ પણ પ્રકારે ગુનો બને નહીં એટલે એટલી વસ્તુઓ યાદ રાખવાની છે યાદ રાખીને મગજમાં ફિટ કરી લેવાની છે પોલીસ અથવા ડી સ્ટાફ નો દાદાગીરી સ્ટાફ આપણી દુકાનની અંદર આવે આપણું વિડીયો રેકોર્ડિંગ કરે આપણી પ્રાઇવેટ ફ્રિમા આવે તો એ ક્રિમિનલ છે આઈપીસીની ધારા ચારસો સુડતાલીસ મુજબ તમારા ઘરમાં આવે તમારી અગાસી ઉપર આવે તમારી પરવાનગી વગર તો એ હાઉસ ટ્રેસ્પાસ છે આઈપીસીની ધારા ચારસો અડતાલીસ મુજબ એ ગુનો બને છે એટલી વસ્તુઓ યાદ રાખવાની છે જાગૃત રહેવાનું છે આ લોકો આપણો વાળ પણ વાકો નહીં કરી શકે

હિતો નું હનન કરનાર પોલીસ અધિકારીઓ છે ને એમનો વિરોધી છું અને હંમેશા રહીશ ભ્રષ્ટાચાર દુરુપયોગ કરનાર અધિકારીઓને આજે પણ કહું છું ભવિષ્યમાં કહેતો રહીશ ક્યારેય પણ છોડ્યો નથી ને છોડીશ નહીં જનતા જનતા ને જ્યાં પણ જરૂર પડે ને ત્યાં મારો સંપર્ક કરજો હવે હું રજા લઉં જય હિન્દ જય સંવિધાન